નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણીની અદ્ભુત રચના એમાંની એક સોરઠ તારા વહેતા પાણી આપણે ભાગ 1, 2, 3 માં જોયું કેવું ઘટના બની, શું હતું. અને હવે આજે ભાગ 4ની વાત કરવાની છે, સોરઠ તારા વહેતા પાણી ભાગ 4. ભાણો મોટા બાપુની ગોદમાં લપાયો હતો. એના હાથ મહિપતરામ જમાદારના હાથના પોંચા પરના મોટા મોટા ઘાટા વાળને પંપાળવા લાગ્યા હતા. મોટા બાપુનું શરીર હજુ પણ તાજા ઓલવી નાખેલા વરાળ હંસાની માફક ગરમ ગરમ હતું અને ગાડાવાળાની જબાન ચૂપ હતી. એણે હેહેકાર બંધ કર્યા હતા અને બળદની ગતિ ધીરી પડી હતી. તેનું પણ એને ભાન ગુમાવ્યું હતું કે બળજા તો પછી ધીમા પડી જાય, એ એને ભાન ન રહ્યું. એ ચૂપકી દીએ જ મહિપતરામનું ધ્યાન ખેંચ્યું અને એણે પૂછ્યું, એલા એ બેવકૂફ, ઝોલા તો ખાતો નથી ને? ના સાહેબ. આ લૂંટવા આવ્યો ત્યારે તું શું કરતો હતો હેવાન? હું શું કરું સાહેબ, બેસી રહ્યો હતો. કાં બેસી રહ્યો હતો? ગાડાવાળો કશું ન બોલ્યો. તુંય ગીરનો ખેડૂ ખરો ને? હા સાહેબ, ખેડૂ તો ખરો. ત્યારે તુંય શું પહાડની ભોમને નથી ધાવ્યો? હું કાઠીનો એકલાનો જ ઈજારો છે? આડું લઈને ઊભો ન થઈ ગયો કે તું કેમ કાંઈ હલ્યો ચાલ્યો નહીં? ગાડા ખેડૂ કણમી દોરી વિનાના ભમરડા જેવો સુનમૂન હતો. એણે એક જનોઈધારી લોટમગા બ્રાહ્મણની બહાદુરી દીઠી હતી. મહિપત રામે કહ્યું, મારો ગુરુ કોણ છે કહું? મહિપત રામ કહે કે મારો ગુરુ કોણ છે કહું? મારો ગુરુ તારી જાતનો એક કણબી જ છે. ઈ કે એ કોણ છે મોટા બાપુ? ભાણાને નવી વાર્તાનો ત્રાગડ મળ્યો. ભાણાએ પાછો પ્રશ્ન કર્યો કે તો ઈ કોણ મોટા બાપુ? એ મારા વાઘજી ફોજદાર. એજન્સી પોલીસની સ્થાપના થઈ ત્યારના પહેલાના પ્રથમ પોલીસ અમલદાર. હાથમાં હળ ઝાલેલું કલમ તો એને પ્રથમ પહેલીમાં મેં ઝલાવી. મેં મકોડાના ટાંગા જેવી સહી ઘૂંટાવી હતી એના હાથે. એ મારા ગુરુ છે. એણે શું કર્યું હતું હે મોટા બાપુ? એણે શું કર્યું હતું? એણે શું શું કર્યું હતું તે બધું સાંભળ્યું જાય તેમ નથી દીકરા. પણ એણે એક વાત તો કરી બતાવી. શિકારો કરીને હાવજ દીપડા માર્યા. દાઢી મૂછોના કાતરા ખેંચી ખેંચીને કાઠીઓને, એ ગરાસિયાઓને, જતોને, મિયાણાઓને, અપરાધીઓને, નિરપરાધીને, કાંટિયા વર્ણોને, કોઈ લાગમાં આવ્યા તેને અને તમામને બેફામ માર મારેલો અને માર ખાતા જે ખલાસ થઈ ગયા તેવો પત્તોય ન લાગવા દીધેલો. અર, ભાણો તો દાહર્દ બન્યો. અરેરાટી કરીમાં દીકરા, વાણિયા બ્રાહ્મણોએ હોરઠને સહેજેય નથી કડે કરી. આપણે આ કમજાતને ગાડે બેસાડી ઉપાડી જઈએ છીએ, પણ મારો ગુરુ વાઘજી ફોજદાર કેમ લઈ જાત ખબર છે? બતાવું? એ એ એ એ ભાઈ સાહેબ, સુરગની જીભમાંથી નીકળી ગઈ હો. એ કારી થઈ ગઈ. નહીં, કાંઈ નહીં. કેવી રીતે હે મોટા બાપુ? પછી તું અરેરાટી કરીશ તો? પણ કહી તો બતાવો કેવી રીતે? કહી બતાવતા તો આવડે ભાટ ચારણોને, આપણા સતનારાયણની કથા કહેનારાઓને. તુંય ભાણા ભણી ભણી ગણીને કથાઓ જ લખજે મારા બાપ, કહેણી શીખજે અને કરણી તને નહીં આવડે. પણ કહો તો, કહો તો કેમ હે, કેમ? ભાણાએ હઠ પકડી. એ જો આમ, અમારા વાઘજી ફોજદાર આ બદમાશને આ ગાડાની મોખરે ઊંટડા જોડે બાંધીને ભોંય પર અડધો ઢસડતો લઈ જાય અને ગામની વચ્ચોવચ લઈ જાય અને સીંડીએથી નહીં, એ માથેથી કોરડા પડતા જાય અને બળદોના ઠેબા વાગતા જાય અને હવે બસ કરો ને. અંદરથી પત્નીનો ઠપકો એવો આવ્યો કે હવે બસ કરો ને. કેમ, કોઈ આવે છે પાછળ? ના ના. તો ત્યારે અહીં તો જુઓ જરાક, શું છે? આ જુઓ, ટાઢી બોળ થઈને પડી છે. કોણ, નંદુ? તો કે હા. હુવાવડી પુત્રીને પિતાએ સ્પર્શ કર્યો. બરફમાંથી કાઢેલ સોડાની બાટલી સરખું એનું શરીર હતું. આ અભાગ્યાની ફાળ ખાઈને પડી કે દીકરી? ને મેં આને જીવતો રાખ્યો, આ ભેરવને. દાંત ભીસીને બોલતા મહિપત રામે પસાયતા સુરગ ઉપર ગડદા પાટુના મૂઢ મારવાનું શરૂ કર્યું. હા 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 બાપુ, તમે એને વારો, એનો હાથ ઝાલો, મારા ખોળામાં આનો દેહ છે, એને વારો. વહુએ સસરાને પોતાની લાજમાંથી વીનવા. મહિપત, એ મહિપત! વૃદ્ધે પોતાનો દેહ હુરગની આડો પથારીને પુત્રની ક્રૂરતા અટકાવી દીધી. અને દીકરા બ્રાહ્મણ છો, દીકરા તું બ્રાહ્મણ છો? સંસ્કાર વિનાનું સુરાતન બ્રાહ્મણને શોભે? ખબરદાર હેવાન, જો એ શરણાગતને હાથે હાથ લડાવ્યો છે તો. હવે એ શરણે પડી ગયો છે, એને હાથ લગાડમાં. મારી દીકરી! મહિપતનો કંઠ શેકેલી સોપારીને પેઠે ફાટ્યો. અને ડુસકા ખાતી પત્ની બોલી, એમાં આ બચારાનો શો દોષ? આપણને અહીં ફગાવનાર તો બીજા છે. કોઈને દોષ ન દેશો. વહુ ડોસાએ હસીને કહ્યું, આપણું તો ક્ષત્રિયનું જીવન ઠર્યું. ખભે બંદૂક ઉપાડ્યા પછી વળી મરવા મારવાના પહાડે સમુદ્રે ફેંકવાનો શો ઉછાટ તો ઓરતો અને શો ઓરતો? આ તો રજપૂતી છે, હિંમત રાખો. હમણાં સામું ગામ આવશે ને ત્યાં બધી ક્રિયા કરી લઈશું. અને ભાણાને પૂરી ગમ નહોતી પડી એટલે પ્રશ્ન પૂછવાની એની હિંમત નહોતી. આમ અને ગામ પાદરની પોંચી ધૂળમાં મૂંગો છીલો એક આંકતા પૈડા માતાના માંસલ શરીર પર ધૂમતા બાળક જેવા લાગતા હતા. અને આ પ્રસંગ અહીંયા અત્યારે થંભાવી દેવામાં આવે છે, કારણ કે અહીંયા ભાગ 4 પૂર્ણ થાય છે અને સોરઠ તારા વહેતા પાણી ભાગ 4 હવે આપણે આગલા વિડીયોમાં જોઈશું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.